વિઘ્નહર્તા એવા ગણપતિ દાદાની ગણેશ ચતુર્થી પર્વની દેશ અને દુનિયામાં ઉજવણી કરવામાં આવે છે અને કોઈપણ શુભ કાર્યમાં જેમની પ્રથમ પૂજા અર્ચના થાય છે અને મૂર્તિ પૂજાના પ્રખર વિરોધી એવા ઔરંગઝેબ દ્વારા વીસ વીઘા જમીનનું દાન કર્યાના પુરાવાઓ આજે પણ ઐતિહાસિક દસ્તાવેજોમાં મોજૂદ છે. આવા ગણેશવડ સિસોદરાનું મંદિર દક્ષિણ ગુજરાતના લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ગણેશ ચતુર્થી એ લોકમાન્ય તિલકે આઝાદી કાળ દરમિયાન સંગઠનાત્મક ભાવના કેળવવા માટે લોકોને ધાર્મિકતા સાથે જોડીને જોડી દીધા હતા. એ પરંપરા આજે પણ યથાવત છે અને શાસ્ત્રોક્ત ગણપતિ બાપાની પૂજા કોઈપણ શુભ પ્રસંગમાં પ્રથમ પૂજા કરવામાં આવતી હોય છે. ત્યારે ગણેશ ચતુર્થી પર્વ દેશ અને દુનિયામાં ગણેશ ભક્તો દ્વારા શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે નવસારીના ગ્રામ્ય વિસ્તારમાં આવેલા સિસોદરા ગામે ગણપતિ બાપાનું સ્વયંભૂ પ્રગટ થયેલું ગણેશ વડ સિસોદરા ગણ દક્ષિણ ગુજરાતના લોકોનું આસ્થાનું કેન્દ્ર બનેલું છે. સોળસો ને બાસઠમાં વર્ષ દરમિયાન મોગલ શાસક ઔરંગઝેબે મંદિર તોડવા માટે સૈન્ય મોકલ્યું હતું, પરંતુ વડમાં સ્વયંભૂ પ્રગટ થયેલા ગણપતિ દાદાના ચરણોમાંથી ભમરા નીકળ્યા હતા અને સૈનિકો પણ હુમલો કર્યો હતો. તો ચમત્કાર જોઈને સૈનિકો પણ નાસી ઉઠ્યા હતા. ઔરંગઝેબે વીસ વીઘા જમીન મંદિરને દાન સ્વરૂપે ભેટ આપી હતી ને જેના ફારસી દસ્તાવેજો આજે પણ મોજૂદ છે. ગણેશવડ મંદિરના નામ પરથી સિસોદરા ગામને ગણેશવડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવતું ગણેશવડ સિસોદરા મંદિર આજે ગણેશ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બનેલું છે.
નીતાબેન છે. અમે સદલાવથી આવીએ, પગપાળા ચાલતા આવીએ ને અમે અહીંયા આવીને ખૂબ આનંદ થાય છે. અમે જે ઈચ્છા મનોકામના હોય તે અમારી અહીં પૂર્ણ થાય છે. સંતાનની બી પ્રાપ્તિ અહીંયા થાય છે ને અમારા ગામમાં બી ગણપતિ છે, પણ પહેલાં અમે અહીંયા દર્શન કરીએ ને અમને અમને ખૂબ આનંદ થાય છે અહીંયા આવીને.
જય ગણેશ. ભરતભાઈ ગોસ્વામી, ગણેશ્વર મંદિર પૂજારી પરિવાર. નવસારી નજીકનું ગણેશ સિસોદરા ગામ છે, જ્યાં વડમાંથી સ્વયંભૂ ગણપતિ બાપા પ્રગટ થયા છે, એટલે આ ગામનું નામ ગણેશ સિસોદરા પડ્યું છે. આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક ઘણું મહત્ત્વ છે. ઐતિહાસિક મહત્ત્વની વાત કરીએ તો મોગલ સામ્રાજ્યના શાસન દરમિયાન મૂર્તિ પૂજાના વિરોધી ઔરંગઝેબ રાજાનું રાજ હતું. તેમણે આ મંદિરને તોડવા માટે સૈન્ય મોકલ્યું હતું. આ મંદિરમાંથી ચમત્કારી ભમરા નીકળી સૈન્યને ભગાવ્યું હતું. રાજાને જાણ થતાં એ પોતે આવીને માફી માંગી આ મંદિરના નિભાવ માટે વીસ વીઘા જમીનનું ભૂમિદાન કર્યું, જેમના હસ્તાક્ષરે એમણે જે લખેલો લેખ આજે પણ આપણી પાસે મોજૂદ છે.
પૌરાણિક વાત કરીએ તો ગણેશ પુરાણમાં પણ આ ગણપતિ બાપાના મંદિરનો ઉલ્લેખ છે. આ ગણપતિ બાપાના મંદિરે ગણેશ ચતુર્થી, મંગળવાર, મંગળા ચોથ દરેક ભાવિક ભક્તો આવે છે અને ગણપતિ બાપા સર્વની મનોકામના પૂર્ણ કરે છે.